Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જાણીતા શિક્ષણ શાસ્ત્રી પ્રોફેસર વેદ પ્રકાશ નંદાએ અઠ્ઠાણું વર્ષે દુનિયાને અલવિદા કહ્યું છે. તેમના નિધન પર પીએમ નરેન્દ્ર મોદીએ તેમના સત્તાવાર ટ્વિટર એકાઉન્ટ પર શોક વ્યક્ત કર્યો હતો. મહત્વનું છે કે પ્રોફેસર વેદ પ્રકાશ નંદાનું યુનાઇટેડ સ્ટેટમાં ભારતીય ડાયસ્પોરામાં અગ્રણીય સભ્ય હતા. જ્યાં દોસ્તો, સાથે કાનૂની ક્ષેત્રે પ્રોફેસર વેદ પ્રકાશ નંદાનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. પ્રોફેસર વેદ પ્રકાશ નંદાના નિધન પર શોક વ્યક્ત કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે પ્રોફેસર વેદ પ્રકાશ નંદાજીના અવસાનથી ખૂબ જ દુઃખી છું. એ પ્રખ્યાત શિક્ષણશાસ્ત્રી જેમનું કાનૂની ક્ષેત્રે યોગદાન અમૂલ્ય હતું. જ્યાં દોસ્તો, તેમનું કાર્ય કાનૂની શિક્ષણ પ્રત્યેની તેમની મજબૂત પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેઓ યુનાઇટેડ સ્ટેટમાં ભારતીય ડાયસ્પોરાના અગ્રણીય સભ્ય પણ હતા અને મજબૂત ભારતીય યુએસ સંબંધ માટે ઉત્સાહિત હતા. તેમના પરિવાર અને મૃત્યુ પ્રત્યે સંવેદના. ઓમ શાંતિ. પ્રોફેસર વેદ પ્રકાશ નંદા એક ભારતીય અમેરિકન વિદ્વાન છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે વીસ માર્ચ બે હજાર અઢારના રોજ પદ્મભૂષણ એવોર્ડ મળ્યો હતો. તેઓ યુનિવર્સિટી ઓફ કોલોરાડો ડેનવર ખાતે આંતરરાષ્ટ્રીય કાયદાના પ્રોફેસર છે. તેઓ વર્લ્ડ જ્યુરિસ્ટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.